મિત્રો, જ્યારે પેલા 5 પાપીઓ ભેગા થઈ અને જ્યારે તલવાર ઉપાડીને ત્યાં તો દૂરથી આ રૂપસિંગે ભાલો માર્યો અને ભાલો મારતાની સાથે તો પેલા માણસના છાતીના આરપાર નીકળી ગયો અને પછી તેમના ત્રણેયના મસ્તક રૂપસિંગે કાપી નાખ્યા અને પછી ત્રણેય મસ્તક લઈ અને પોતાના ગામમાં પહોંચે છે. નમસ્કાર મિત્રો, આજે આ વડના ઝાડ નીચે માતા સધી આ ગુરુજીને 500 વર્ષ જૂનો ઇતિહાસ કહી રહ્યા હોય છે અને જેમાં આ બંને ગામના મુખીઓમાં આ સોવનજીએ કપટ કર્યું છે અને તેમણે કહ્યું કે તમે રૂપસિંહની બહેનના પતિને મારી નાખો. અને ત્યારે આટલો સંદેશ મળતાની સાથે તો આ સોવનજીના 5 માણસો આ રૂપસિંહની બહેનનું જ્યાં સગપણ કર્યું છે તે ગામમાં પહોંચે છે. પણ આ બાજુ સોવનજીના ગામની એક વિધવા બાઈ આ સમગ્ર ઘટના રૂપસિંહને જણાવી દે છે અને ત્યારે રૂપસિંહ પોતાની બહેનના સુહાગને બચાવવા માટે ઘોડે સવાર થઈ અને વહેલી સવારે વેવાઈના ઘરે નીકળી જાય છે અને ત્યાં જઈ અને પૂછે છે કે તમારા ઘરે કોઈ અજાણ્યા માણસો આવ્યા હતા? કે હા, 5 ભાઈઓ આવ્યા હતા અને તમારા ગામનું નામ લેતા હતા અને તેઓ હમણાં જમી અને ખેતરે ગયા છે અને મારો દીકરો એમને વાડી બતાવવા માટે લઈ ગયો છે. અને ત્યારે રૂપસિંહ આટલું સાંભળતાની સાથે તો ઘોડાને પગની એડી મારી અને ત્યાં પહોંચે છે ખેતરમાં. અને ખેતરમાં પહોંચીને જોયું તો પેલા પાંચે જણામાં એક જણના હાથમાં તલવાર છે અને પેલા ભાઈને મારવા માટે તલવાર ઉગામી છે અને કહે છે કે તારે જેની સાથે લગ્ન કરવાના છે ને એ ગામ અમારું દુશ્મન છે અને આજે અમે તને પૂરો કરવા માટે જ આવ્યા છીએ, એટલે તું અખાત્રીના દિવસે અમને હેરાન કરવા માટે આવે નહીં. અને આમ આટલું કહી અને જેવો તલવારનો ઘા આ ભાઈની ગરદન ઉપર કરવા ગયા ને એની સાથે તો આ ઘટના જોઈ રહેલા આ રૂપસિંગે પોતાની પાસે રહેલા એ ભાલાને આ દુશ્મન તરફ છોડ્યો અને પેલો તલવાર મારે એ પહેલાં તો આ રૂપસિંહનો ભાલો તેની છાતીના આરપાર નીકળી ગયો અને મોઢામાંથી લોહી નીકળી ગયું. અને ત્યારે આ ઘટના જોઈ અને બાજુમાં ઊભેલા 4 ભાઈબંધોના ડોળા ફાટી ગયા કે અરે રે, આ વળી શું થયું અને આપણા ભાઈબંધ ઉપર કોણે હુમલો કર્યો? અને આમ વિચારી અને જેવા આ ભાલો જે દિશામાંથી આવ્યો હતો એ બાજુ જુએ છે તો વાવાઝોડાની જેમ ઘોડે સવાર થઈ અને સામેથી રૂપસિંહ આવતા દેખાણા. અને તેમને જોઈ અને આ ચારેય પાપીઓના પગ નીચેથી ધરતી સરકી ગઈ કે અરે રે, આ તો રૂપસિંહ આપણો કાળ આવ્યો. અને આમ આટલો વિચાર કરતાની સાથે તો એક જણ બોલી ઉઠ્યો કે સાંભળો ભાઈઓ, આ રૂપસિંહ આપણી પાસે આવી રહ્યા છે અને પાસે આવી અને આપણને ભલે મારે કે ધમકાવે પણ ગમે તે ભોગે આપણે આપણા મુખી સોવનજીનું નામ મોઢે લેવાનું નથી, નહીતર એમનું આવી બનશે. અને આમ વાતો કરતા તો આ રૂપસિંહ એમની પાસે આવી જાય છે.
અને આવીને કહે છે કે અલ્યા પાપીઓ, તમારી માએ તમને એવા તો કેવા સંસ્કાર આપ્યા હતા કે તમે આવા નામર્દવાળા કામ કરવા લાગ્યા છો. અને પેલા રૂપસિંહની બહેનનો વર બોલ્યો કે હે રૂપસિંહ, આ તો તમારા જ ગામના માણસો છે અને તમારા ગામનું નામ લેતા હતા અને મને મારી નાખવાની વાતો પણ કરતા હતા, તો મને છેતરી અને અહીંયા લાવ્યો છે. તો હવે તમે જ કહો કે આ તમારા ગામના માણસો છે કે પછી કોઈ બીજા છે? અને ત્યારે રૂપસિંહ કહે છે કે જુઓ, પહેલી વાત તો એ છે કે આ અમારા ગામના નથી અને બીજી વાત એ છે કે આ લોકો કોઈની સુખી થતી જિંદગી જોઈ નથી શકતા અને એ માટે બીજાની જિંદગી ખરાબ કરવા માટે નીકળી પડે છે. પણ તમે ચિંતા ના કરતા, હવે હું આવી ગયો છું અને આ પાપીઓ એમના મોઢેથી જ કહેશે કે તેઓ કોણ છે અને તમને મારવા માટે શું કામ આવ્યા છે અને એમણે કોને મોકલ્યા છે. અને પછી તો આ રૂપસિંહે પોતાની તલવાર કાઢી અને તલવારની અણીએ એક જણાની ગરદન ઉપર મૂકી અને બોલ્યા કે બોલ, તારે કહેવું છે કે તું કોણ છે? અને ત્યારે પેલો માણસ કહે છે કે મારું મસ્તક કાપી નાખો ને તો પણ હું તમને નહીં કહું કે અમે કોણ છીએ અને કોના કહેવાથી આવ્યા છીએ. ત્યારે રૂપસિંહ કહે છે કે એમ નથી બોલવું ને? કે ના. અને આ માણસ જેવો ના શબ્દ બોલ્યો ને એની સાથે તો આ રૂપસિંહે તલવારના એકી ઝાટકાથી એ માણસનું મસ્તક કાપી નાખ્યું અને તડબૂચ કાપી અને જેમ નીચે નાખીએ ને એમ એનું માથું એક બાજુ પડ્યું અને બીજી બાજુ એનું ધડ પડ્યું અને આમ બીજા માણસનું પણ ત્યાં મોત થઈ જાય છે. અને ત્યારે હવે ત્યાં 3 માણસો વધ્યા છે અને ત્યારે ત્રણેય જણાના પગ તો ધ્રુજવા લાગ્યા છે કે હવે આપણે શું કરીશું અને આ રૂપસિંહના માથે ખૂન સવાર છે અને તે આપણને છોડશે નહીં. અને ત્યારે ત્રીજાને પણ તલવારની અણી ઉપર માથું રાખી અને કહ્યું કે બોલ, તમે કોણા માણસો છો અને તમને કોણે મોકલ્યા છે? અને ત્યારે એ માણસ પણ કાંઈ બોલ્યો નહીં. અને ત્યારે ગુસ્સેથી ભરાયેલા આ રૂપસિંહે એનું માથું પણ કાપી નાખ્યું અને હવે ખાલી 2 જણા વધ્યા છે અને તેના ગરદન ઉપર તલવાર રાખી અને કહે છે કે બોલ, તારે હવે કાંઈ બોલવું છે કે પછી આ માણસોની જેમ તારા પણ રામ રમાડી દઉં? અને આટલું કહી અને જોરથી તલવાર રૂપસિંહે આકાશ તરફ કરીને ત્યાં તો બંનેના પગ ધ્રુજવા લાગ્યા અને બંને માણસો એ રૂપસિંહના પગમાં પડી ગયા કે રૂપસિંહ મુખી, અમને માફ કરો, અમે બધું કહી દેવા માટે તૈયાર છીએ, પણ અમને મારશો નહીં. અને ત્યારે રૂપસિંહ બોલ્યા કે તો બોલ, તમે કોણ છો અને અહીંયા મારા સંબંધીને મારવા માટે કેમ આવ્યા છો અને કોના કહેવાથી આવ્યા છો? અને ત્યારે ધ્રુજતા ધ્રુજતા આ બંને જણા બોલ્યા કે બાપુ, તમારા ગામની બાજુના ગામના છીએ અને અમને અમારા ગામના મુખી સુવનજીએ તમારી બહેનના વરને મારી નાખવા માટે મોકલ્યા હતા, કેમ કે તેઓ નથી ઈચ્છતા કે એમની દીકરીના લગ્નના દિવસે તમારી બહેનની જાન આવે અને એ વડના ઝાડ નીચે ભારે ઝઘડો થાય અને એ માટે પહેલાંથી જ અમને તમારી બહેનના વરને મારી નાખવા માટે મોકલ્યા છે.
અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહને હવે વાત પાકી થઈ ગઈ કે પેલી વિધવાબાઈ જે મને કહ્યું હતું એની વાત એકદમ સાચી હતી, પણ હવે મારા હાથમાંથી આ સોવનજીને કોઈ બચાવી નહીં શકે, કેમ કે એણે મારી બહેનના સુહાગ ઉપર હાથ નાખ્યો છે. અને આમ આટલું કહી અને એમના સંબંધીને ઘરે મોકલી દીધા અને કહે છે કે તમે વેવાઈને કાંઈ વાત કરતા નહીં, નહીતર તેઓ ગભરાઈ જશે અને આ બધી તકલીફો તો હું અખાત્રીજ આવે ને એ પહેલાં સમાપ્ત કરી નાખીશ અને તમે શાંતિથી જાન લઈને આવી જજો. અને આમ આટલું કહી અને તેમને ઘરે મોકલી દીધા. અને આમ પછી રૂપસિંહ ત્યાંથી આ બંને માણસોને લઈ અને પોતાના ગામ તરફ નીકળ્યા છે. અને પેલા 3 જણા કે જેઓ મૃત્યુ પામ્યા હતા તેમના પણ મસ્તક કાપી અને આ રૂપસિંહ પોતાના ગામમાં લઈ અને આવે છે. અને ગામના ચોકના વચ્ચોવચ્ચ આ 3 મસ્તક અને પેલા બે ગુલામ બનાવેલા માણસોને લઈ અને ત્યાં આવે છે. અને ત્યારે ગામના હર કોઈ માણસ ત્યાં ભેગા થવા લાગ્યા કે આપણા મુખી રૂપસિંહ વહેલી સવારે તો ઘોડાને લઈ અને ફૂલ જોશમાં નીકળ્યા હતા, તો હવે આ ગામમાં તેઓ આ લાલ કપડામાં ઢાંકી અને શું લાવ્યા છે? અને આમ જ્યારે આખું ગામ ભેગું થયું અને આ રૂપસિંહને પૂછે છે કે હે રૂપસિંહ મુખી, આ બધું શું છે અને તમે આ બે માણસોને બંદી બનાવી અને કેમ લાવ્યા છો અને આ 3 લાલ રૂમાલમાં તમે શું ઢાંકીને લઈને આવ્યા છો? ત્યારે રૂપસિંહ કહે છે કે તમારે જોવું છે કે આ રૂમાલમાં શું લાવ્યો છું, તો જુઓ. અને આમ કહી અને આ ત્રણેય રૂમાલ ત્યાંથી લઈ લીધા. ત્યાં તો 3 માણસોના માથા કપાયેલા અને લોહી લુહાણ હાલતમાં બધાએ જોયા અને જોતાની સાથે તો બધા વિચારમાં પડી ગયા કે આ રૂપસિંહ મુખી શું કરી બેઠા અને તેમણે આ ગામના માણસોને કેમ મારી નાખ્યા છે. અને પછી ગામનો એક જુવાન માણસ આ રૂપસિંહને પૂછે છે કે હે મુખી, તમે આ 3 મસ્તક કોના કાપીને લાવ્યા છો અને આ ત્રણેયના ખૂન કોને કર્યા છે? અને ત્યારે તેઓ કહે છે કે આ ખૂન કરનાર બીજું કોઈ નહીં પણ હું પોતે જ છું અને મેં જ આ ત્રણેયને માર્યા છે. અને ત્યારે ગામના આગેવાનો કહે છે કે તમે આમને કયા ગુનેથી માર્યા છે? ત્યારે રૂપસિંહ કહે છે કે એ વાતનો જવાબ હું નહીં પણ આ બે પાપીઓ આપશે કે જેમણે સાબિત કરવા માટે હું તેમને જીવતા રાખીને આવ્યો છું. અને ત્યારે ગામના માણસો પેલા બે માણસોને કહે છે કે બોલો ભાઈ, તમે કોણ છો અને તમને બંદી કેમ બનાવ્યા છે અને આ 3 જણાના મસ્તક આ રૂપસિંહે શું કામ કાપી નાખ્યા છે? અને ત્યારે પેલા બંને જણા બોલ્યા કે હે ગામ લોકો, પહેલાં તો અમને માફ કરી દેજો અને ત્યાં ઘટના એવી બની હતી કે અમે તમારા પાડોશી ગામના છીએ અને અમારા મુખી સોવનજીએ અમને 5 જણને તૈયાર કરી અને હથિયાર સાથે મોકલ્યા હતા આ રૂપસિંહની બહેનનું જ્યાં સગપણ કર્યું છે તે ગામમાં, અને એ પણ એટલા માટે કે કોઈને ખબર ના પડે એવી રીતે આ રૂપસિંહની બહેનના વરનું ખૂન કરવા માટે. અને ત્યારે ગામ લોકો કહે છે કે પણ તમારા મુખી સોવનજી અમારા ગામની દીકરીના વરને શું કામ મારે, એમાં એમને શું લેવા દેવા? ત્યારે એ ભાઈ બોલ્યો કે એટલા માટે કે સોવનજી નથી ઈચ્છતા કે અખાત્રીજના દિવસે આ રૂપસિંહની બહેનની જાન આ વડના નીચે આવે, અને એ પહેલાં જો આ રૂપસિંહના બહેનના વરને મારી નાખીએ તો એમની જાન આ વડના નીચે નહીં આવે, અને એટલા માટે ત્યાં એમનું ખૂન કરવા માટે અમને 5 જણને મોકલ્યા હતા, અને હવે અમે અમારું કામ પૂરું કરવાની તૈયારીમાં જ હતા. અને એવા જ ટાણે ત્યાં આ રૂપસિંહ આવી ગયા અને અમારા 5માંથી 3 જણના મસ્તક કાપી નાખ્યા અને અમારી ભૂલ કબૂલ કરવા અમે તૈયાર થઈ ગયા, એ માટે અમને છોડી મૂક્યા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો ગામના યુવાનો ઉશ્કેરાયા અને કહે છે કે આજે રૂપસિંહે ભલે તમને બંનેને છોડી મૂક્યા, પણ અમે તમારું મસ્તક કાપી નાખીશું, કેમ કે તમે અમારી બહેન દીકરીઓના સુહાગ ઉપર હાથ નાખ્યો છે. અને પછી ત્યાં રૂપસિંહ એમના ગામના વડીલોને કહે છે કે મારું ખૂન ખૂબ જ ગરમ થઈ ગયું છે અને મારા રોમ રોમમાં આગ લાગી છે, માટે મને રજા આપો, મારે હવે પેલા સોવનજીનું મસ્તક કાપી અને લોહીવાળા હાથે ભોજન જમવું પડશે, અને તો મારા શરીરને શાંતિ મળશે અને હું શાંત થઈશ. અને ત્યારે આ ગામના બધા માણસો આ રૂપસિંહને ના પાડે છે કે રૂપસિંહ, હાલમાં તમારે કોઈ પણ ઉતાવળું ડગલું ભરવાનું નથી અને તે ગામમાં તો તમારે જવાનું પણ નથી, કેમ કે એ માયકાંગલી સુવનજી હવે પીઠ પાછળ ઘા કરવામાં વાર નથી લગાડતો અને તમને કાંઈ થઈ ગયું તો આ ગામ રખડી પડશે, અને હજી તો આપણે તમારી બહેનને રંગે સંગે પરણાવવાની છે, માટે હમણાં તમે શાંત થઈ જાઓ અને આ એમના કાયરતાવાળા કામનો સનસનતો જવાબ આપણે આપીશું, પણ અત્યારે નહીં, આપણી બહેનના લગ્ન થઈ જાય ને એના પછી. અને આમ પછી તો આ ગામના આગેવાનો આ બંને બંદી બનાવેલા માણસોના હાથમાં બે બે તાસ પકડાવે છે અને એમાં આ ત્રણેય જણાના મસ્તક મૂકે છે અને પછી એ લાલ રૂમાલ એના ઉપર ઢાંકી દે છે અને કહ્યું કે તમારે જો જીવતા રહેવું હોય ને તો આ મસ્તક જઈ અને તમારા મુખી સોવનજીને અર્પણ કરો અને તો અમે તમારા ગુનાને માફ કરીશું, અને જો તમે આવું નહીં કરો ને તો તમારા ઘરે આવી અને તમારા માથા કાપી દેવામાં આવશે. અને ત્યારે પેલા બંને ગુલામ બનાવેલા માણસો બોલ્યા કે અમને મંજૂર છે, અમે લઈ જઈશું અને આ ત્રણેય મસ્તક અમે સીધા જઈ અને સોવનજીને અર્પણ કરીશું. અને ત્યારે રૂપસિંહ કહે છે કે ઊભા રહો, મારો એક સંદેશ પણ લેતા જાઓ.
અને તમારા એ પાપી મુખીને આપી દેજો કે તમારા દુશ્મન રૂપસિંહે તમને સંદેશ મોકલ્યો છે. અને એમ કહી અને એક ચિઠ્ઠી લખી અને તેમની સાથે મોકલે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે એ સંદેશામાં રૂપસિંહે શું લખ્યું હશે અને આ તેમના ખાસ 3 મિત્રોના આમ મસ્તક જોઈ અને સુવર્ણજીની હાલત શું થશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.